જો મને તિરરેશ તો મારી બે સોખ માકુ સુ ના ના વિડીયો નહિ મેલે આ તો મેં વારે ખાલી અરે આ તો મે મારા બેટાને આયે મે રામળો કીજે એ આપડો શું કઈ સો રહર કે આવો આગળ ન હતી એમ હા એ જ ન વેલાણો તો ગરી મોજી મરે ભઈ બેઠક રાખલું શું બોલશું તાર વેડ નાખનો વિડિયો ચાલે છે ધુની વાટ છે ખાલ છો છો મારા વેદ સુસુ સુ બગા બેર લાગલો છે હે હું તો કોઈ ગાડીમાં જોયે કોઈ ઘણો થઈ ગયો ગાડીમાં બેઠો હું બેઠો દედაને સડિયા છો ચાની ગાડી આઈ સ્ટી ના રે રામળો આયા મસ બીજો છો કોઈ તો ગાડીમાં ગાડીમાં તારો તન્નો તો

પૈસા જો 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 વધારે ઉસા આલારે ગરમે તરી જા હા 10 રૂપિયા 10 રૂપિયા મને 65 મહિના મોય છે તો ઓય ઓય 15 20 લેવા નથી ગા એ હોય 10 નોટ રાખીને લેવા જઈ તો ન ઉભરા ཅཎཅ ཅཁས ཅགས ཅཡར རོུ རེ གྷ རེ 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 ར རེ ང ར ད ེེ ག ར ར ེ འག ོ ན ના પૈસા વાળી કીધું પૈસા હોય હોય 10 રૂપિયા પડ મને લેવા છે પુરુષ શેમ્પૂ ডরান oh oh!

બાળક <coughs> ને ري اڑی لا کيڙ ڪو نٿا ها کي گه موٽو کيدو ها چن لا با مين اڑی لا کي وڙو ڏاڪر وڻ ڪراو ٿو ٻدينار پا سينار پاڻ ٿو هِتھ چنه مو ما مڃا ڻو ڌيرا لهو ڌيرا مگو بذور ها ڌيرا مگو ڪيوا جو بذور ها وڙا ڪيوا مو ما من ٿو ٽي سي تو اج بذور کي ها آشري هوبي بذا وڙا ڊاٻو موٽو نه ريو رانو ميانو وڻ هالو آکي تي बिरे सो वार थती तो हे तो उना छ कोई वीर तो भवा बोलिन तो बिन बोल्योस ने અમે રાવણું કોરે કે વણોનું લેવાનો છે પણ મેં માથે ના પડ્યું તો કો બીજો કેતો છે આવો